સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ વડોદરી ભાગોળ પાસે આવેલ મસ્તાન બાવાની દરગાહના ચાલીસમાં ઉર્ષની ઉજવણી કરાઈ. ડભોઈની વડોદરી ભાગોળ પાસે આવેલી સુખિયા પીર દરગાહ કબ્રસ્તાન કમ્પાઉન્ડમાં આવેલ મસ્તાન બાવાની દરગાહના ચાલીસમાં ઉર્ષની સાદગીપૂર્ણ રીતે ઉજવણી કરાઈ હતી, જેમાં સંદલ શરીફનું જુલુસ સ્ટેશન વિસ્તારમાંથી નીકળી મસ્તાન બાવાની દરગાહે પહોંચી અકીદતમંદોએ ચાદર ચઢાવી, ફાતેહા પઢી દુઆ ગુજારી હતી. સાથે જ ઉજવનાર સૈયદ ઝાહિદ બાપુ, ફુરકાન બાપુ, પરવેઝ બાપુ અને સૈયદ ફેમિલી દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરાયું હતું. Reporter Sakir Saiyed, secular Gujarat news, Dabhoi.
दुआएं मांगी, मन्नत मांगी और कहा जाता है कि इस दरबार से कोई भी खाली हाथ नहीं गया है। अल्हम्दुलिल्लाह, ये अल्लाह तबारक व तआला के बहुत ही ज़िंदा करामात वाले वली अल्लाह है। उनके सदक़े तुफ़ैल में दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला तमाम नेक लोगों की जायज़ तमन्ना को पूरी अता फरमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.